DNTV, a leading local news channel of Vadodara.
Shravan મહિનાના બીજા સોમવારે નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ પટેલે તેમના પરિવાર સાથે સોમનાથ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સોમનાથ ખાતે આવી પહોંચતા જ ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે સોમનાથ ખાતે પોતાનું નિવેદન આપ્યું હતું, જેમાં કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. ન્યાય યાત્રાને લઈને નીતિન પટેલે નિવેદન આપ્યું હતું, જેમાં સરકાર તમામ પ્રકારના પગલાં લીધા છે અને કડક હાથે કાર્યવાહી કરી રહી છે. ત્યારે ભૂતિયા શિક્ષકોને લઈને નીતિન પટેલે આ રીતનું નિવેદન આપ્યું હતું. સાથે જ ગેરહાજર અને ભૂતિયા શિક્ષકો સામે સરકાર પગલાં લેશે તેમ પણ જણાવ્યું હતું.
જો, ન્યાયયાત્રા તો 3 દિવસથી એમણે ચાલુ કરી છે. મારી દ્રષ્ટિએ અને બધાની દ્રષ્ટિએ ન્યાયયાત્રા એ ફક્ત કોંગ્રેસે પોતાની રાજકીય હયાતી બતાવવા માટે, પોતાનું અસ્તિત્વ બતાવવા માટે આ યાત્રા કાઢી છે. જે મુદ્દો લીધો છે એ મુદ્દા જે હોય, એ મોરબીનો હોય, રાજકોટનો હોય, વડોદરાનો હોય કે સુરતનો હોય, અમારી ગુજરાતની ભારતીય જનતા પક્ષની ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી સરકારે જે શક્ય છે તમામ પગલાં લીધા છે. અસરગ્રસ્તોને કે બધાને જે થાય બધી મદદ કરી છે. કાયદા મુજબ જે કાર્યવાહી કરવાની થાય એ કડકમાં કડક રીતે કરી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા પણ જે જે માર્ગદર્શન આપવામાં આવ્યું, જે સૂચના સરકારને આપવામાં આવી, એ પ્રમાણે સરકારે બધી જ વ્યવસ્થાઓ કરી અને જે લોકો આરોપીઓ છે, જે લોકોના કારણે આ બધા અકસ્માતો થયા, જે લોકો આમાં સંડોવાયેલા છે, એવા તમામ સામે સરકાર કડક કાર્યવાહી કરી રહી છે. એટલે કોઈ ન્યાયયાત્રા નીકળે કે ના નીકળે, કોઈ માગણી કરે કે ના કરે, સરકારની અમારી ફરજ છે કે અસરગ્રસ્તોને, જેમને તકલીફ પડી છે એવા તમામને મદદરૂપ થવું જોઈએ અને જેમણે ખોટું કર્યું છે એ બધા સામે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ. એ બધી કાર્યવાહી કરી છે અને ચાલી રહી છે, એ ગુજરાતની જનતા જોઈ રહી છે. સ્વાભાવિક છે કે ગુજરાતના લગભગ 5 લાખ કરતાં વધુ સરકારી કર્મચારીઓ છે, એમાં શિક્ષણ વિભાગના શિક્ષકોની પણ ખૂબ મોટી સંખ્યા છે અને ગુજરાતના લગભગ તમામ ગામોની અંદર 35-36 હજાર જેટલી શાળાઓ ગુજરાત સરકારના માધ્યમથી ચાલે છે. પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ, કોલેજો, આ બધું જો ગણીએ તો એમાં લગભગ 1.25 કરોડ કરતાં વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એમને શિક્ષણ આપવા માટે હજારો અને લાખો કર્મચારીઓ શિક્ષણ વિભાગ સાથે વિવિધ રીતે સંકળાયેલા છે. આ પૈકી કેટલાક લોકો વગર રજાએ પરદેશ જતા રહ્યા હોય અથવા બહાર ગયા હોય કે બહાર જઈને સેટલ થયા હોય અને અહીંયા એમની શાળામાં હાજરી ચાલતી હોય, એવું કેટલાક કિસ્સા તાજેતરમાં સરકારના ધ્યાન ઉપર આવ્યા છે, મીડિયા મારફતે પણ ધ્યાન ઉપર આવ્યા છે. અને મેં જે નિવેદન જોયા શિક્ષણ મંત્રીશ્રીના, એ પ્રમાણે સરકારે આના અંગે ખૂબ ગંભીરતાથી નોંધ લીધી છે અને દરેક ડીઓને, દરેક જિલ્લામાં બધાને સૂચના આપી છે કે દરેક શાળાની અંદર શિક્ષકોની નિયમિત હાજરી પુરાય અને જે ખોટી હાજરી પૂરી છે એમની સામે પણ સરકાર પગલાં લેવાની છે.